નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. મણકામાંથી નસ દબાતી હોય ત્યારે કેટલો આરામ કરવો જોઈએ? With evidence base, with strong evidence, પુરાવા સાથે, સંશોધન સાથે. પુરાવા, evidence. American College of Physician ACP guidelines 2017, 2017. મોટા ભાગના 80થી 90% કેસ ડિસ્ક હર્નિએશન દર્દીઓને કન્ઝર્વેટિવ મેનેજમેન્ટથી જ સુધારો થાય છે. Cochrane Review 2019, 2019. McKenzie method, it's called extensive base physiotherapy, sciatica સાથેની ડિસ્ક હર્નિએશન માટે અસરકારક સાબિત થયેલ છે. For disc herniation, modern guidelines no longer recommended long-term bed rest. Evidence-based recommendation: short bed rest, at least 1-2 days only, be useful in the acute stage if pain is very severe or movement is difficult. કેટલા દિવસ બેડ રેસ્ટ કરવો? એકથી બે દિવસ સુધી આરામ, જ્યારે દુખાવો ખૂબ જ તીવ્ર હોય ત્યારે. Prolonged bed rest more than 3 days, it not recommended because it can weaken muscles, reduce spine flexibility or delay recovery. 3 દિવસથી વધારે લાંબો બેડ રેસ્ટ કરવો નહીં, કારણ કે માંસપેશીઓ કમજોર થાય છે, રીઢની હાડકાની લવચિકતા ઘટે છે, ફ્લેક્સિબિલિટી ઘટે છે, સાજા થવાની ગતિ ધીમી પડે છે. પુરાવા, evidence. American College of Physician ACP 2017. લાંબા સમયની બેડ રેસ્ટની ભલામણ નથી. દર્દીએ શક્ય તેટલું વહેલું એક્ટિવ રહેવું જોઈએ. Cochrane's Review 2010, 2010. લાંબા બેડ રેસ્ટ કરતાં સામાન્ય રીતે સક્રિય રહેવું વધુ ઝડપથી સાજા થવામાં મદદરૂપ છે. North American Spine Society NASS 2020, 2020માં સાબિત થયેલ છે, સંશોધન થયેલ છે. દર્દીને વહેલા તબક્કામાં મોબિલાઇઝેશન અને ફિઝિયોથેરાપી શરૂ કરવા સલાહ આપે છે. એટલે કે ડિસ્ક હર્નિએશનમાં માત્ર 1થી 2 દિવસ આરામ પૂરતો છે. ત્યારબાદ દર્દીએ ધીમે ધીમે ચાલવું, હલનચલન કરવું અને ફિઝિયોથેરાપીના વ્યાયામો શરૂ કરવા. વધુ પુરાવા, એવિડન્સ બેઝ રિસર્ચ, પુરાવા સાથેના સંશોધનો. Again Cochrane Review 2010, 2010. Acute low back અને સાયટિકા ધરાવતા દર્દીઓ પર અભ્યાસ કર્યો. પરિણામ: બેડ રેસ્ટ કરતાં એક્ટિવિટી ચાલુ રાખવી વધુ ફાયદાકારક છે. લાંબા બેડ રેસ્ટથી કોઈ ખાસ ફાયદો થયો નથી. Cochrane Library 2010, 2010. Sciatica દર્દીઓમાં bed rest versus physiotherapy versus normal એક્ટિવિટીની તુલના.
તારણ: 2 દિવસથી વધુ બેડ રેસ્ટ ઉપયોગી નથી. એક્ટિવિટી અને ફિઝિયોથેરાપીથી વધુ ઝડપથી સુધારો થાય છે. American College of Physician ACP guidelines 2017. Acute low back પેઇનમાં bed rest discourage. Patient should remain as active as tolerated. North American Spine Society NASS guidelines 2020. Prolonged bed rest more than 3 days, negative outcome like as muscle deconditioning, prolonged disability. Van Tulder, Lancet 2003. 183 patient, acute low back pain, bed rest versus staying active. Staying active gave faster recovery and return to work. સારાંશ, સમરી. બેડ રેસ્ટ માત્ર 1થી 2 દિવસ સુધી, જ્યારે દુખાવો બહુ તીવ્ર હોય ત્યારે. 3 દિવસથી વધારે બેડ રેસ્ટ કરવાથી નુકસાન થાય છે, માંસપેશી નબળી પડે છે, સ્પાઇન સ્ટીફ થાય છે, રિકવરી ધીમી થાય છે. બેસ્ટ પ્રેક્ટિસ: થોડા દિવસો હળવો આરામ, પછી early mobilization, it's more important. હળવું ચાલવું, રોજિંદુ કામ સાથે physiotherapy exercise like as McKenzie method, core stability, any another things including in physiotherapy treatment is most effective and must be required. In disc herniation, sciatica, physiotherapy must be required, very effective and very useful. No another scope, no another alternative. આ વિડીયો સાંભળવા, જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય.